યુવાનોમાં રફતારનો નશો એટલો વધી ગયો છે કે જેનો ભોગ માસૂમ લોકોને બનવું પડે છે. જે રીતે નશો કરીને પૂરપાટ ઝડપે વાહનો દોડાવતા યુવાનો લોકોના જીવ લઈ રહ્યા છે તે જોતા હવે તેવું લાગી રહ્યું છે કે Gujarat માં હિટ એન્ડ રનની ઘટનાઓ સામાન્ય બની રહી છે. આવી જ એક ઘટના rajkotના મવડી વિસ્તારમાં બની હતી, જેમાં 23 વર્ષીય ઋત્વિક રમેશ પટોળિયાએ બેફામ કાર ચલાવીને એક વૃદ્ધાનો ભોગ લીધો હતો અને અન્યોને ઘાયલ કર્યા હતા. હાલ આરોપી યુવાનની rajkot પોલીસે અટકાયત કરી છે અને યુવાને નશો કર્યો હતો કે નહીં તેવા ઘટનાક્રમના વિવિધ મુદ્દે તપાસ શરૂ કરી છે. જુઓ rajkotથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
16/3/2025ના સાંજે 10 વાગ્યાની આજુબાજુ આરોપી ઋત્વિકભાઈ રમેશભાઈ પટોળિયા નામના યુવકે પોતાના કબજાની કિયા કારને બેદરકારી ભરી રીતે પૂરઝડપે હંકારીને એક સ્કૂટી ચાલક સવાર 69 વર્ષીય વૃદ્ધને અડફેટે લઈ લીધા અને એના કારણે 69 વર્ષીય વૃદ્ધનું મૃત્યુ નિપજેલ. અને આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 106(1), 281, 125 અને એમવી એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને માલવીયનગર પોલીસ સ્ટેશન દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીનો બ્લડ સેમ્પલ લેવડાવવામાં આવ્યો છે કે એમને કોઈ નશાકારક પદાર્થનું સેવન કરેલ હતો કે કેમ, આ વેરીફાઈ કરવા માટે. પ્રથમ દ્રષ્ટિયા એવું નહીં લાગતું કે એ નશામાં હતા, તેમ છતાં એમનો બ્લડનો સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવશે.
ગાડીમાં કોણ કોણ સવાર હતું?
ગાડીમાં યુવક અને એમના ફેમિલી મેમ્બર્સ હતા 4.
આરોપીનું નામ શું છે ને બેકગ્રાઉન્ડ શું જાણવા મળ્યું છે?
આરોપીનું નામ ઋત્વિક રમેશભાઈ પટોળિયા છે. એમની ઉંમર વર્ષ 23 છે અને એમનો બ્લડ સેમ્પલ લેવામાં આવ્યો છે અને એફએસએલમાં મોકલવામાં આવશે. જે એમાં કોઈ એમના બ્લડમાં ઇન્ટોક્સિકેટેડ મેટર્સની હાજરી જણાશે તો એમના વિરુદ્ધ બીએનએસની કલમ 105નો ઉમેરો પણ કરી દેવામાં આવશે.
સાહેબ, આજે અકસ્માત કર્યો સાહેબ, ત્યારે કોઈ યુવતીઓ અંદર હાજર હતી?
અત્યારે જે કલમ લગાડવામાં
સ્થાનિક લોકોનું કહેવું છે કે બે યુવતીઓ પણ
એમના ફેમિલી મેમ્બર્સ હતા.
એના કુટુંબીઓ.
આનંદ મેળવવા માટે, વિકૃત આનંદ મેળવવા માટે ઓવર સ્પીડ હતી કે કઈ પ્રાથમિક તપાસ?
ઓવર સ્પીડ હતી કે કેમ એના માટે એફએસએલનો અભિપ્રાય લેવામાં આવશે.
સર, જે સીસીટીવી સામે આવ્યા છે એમાં એક કારને ઓવરટેક કરતા પણ દેખાય છે, એટલે કે ઈ જે બીજી કાર છે બહુ એનાથી એકદમ બહુ સ્પીડમાં આ બાજુમાંથી નીકળે છે, એટલે ઓવર સ્પીડ તો દેખાય છે.
સીસીટીવી કેમેરા જે સામે આવ્યા છે એમાં ઓવર સ્પીડ જણાઈ આવે છે, પણ તેમ છતાં એફએસએલનો અભિપ્રાય મેળવવામાં આવશે.
સાહેબ, અત્યારે જે કલમ લગાડી એમાં એ કઈ કઈ શું કઈ એનો મતલબ શું?
બીએનએસની 106(1) એટલે જૂની 304A, જેમાં ડેથ બાય નેગ્લિજન્સ, તો આ કલમ લગાડવામાં આવી છે. અને બીજી એમના બ્લડ સેમ્પલના આધારે એફએસએલનો અભિપ્રાય આવી જાય પછી જરૂર જણાય બીએનએસની કલમ 105નો ઉમેરો કરવામાં આવશે.